lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ ત્રેવીસ બે બે હજાર પચીસને રવિવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે ઘઉં ગોળમાંથી બનેલી વાનગી ગરીબને ખાવા માટે આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા પડોશી સાથે આપણે ઝઘડો કરવાનો નથી. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે તાંબાના લોટામાં પાણી, પાણીમાં ચપટી ગોળ મસળીને આ પાણીથી ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય આપવો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ગેરકાયદેસર જમીનનો સોદો કરવો નહીં. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે દિવસની શરૂઆત માતા પિતાના આશીર્વાદ લઈને કરવી જરૂરી છે. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ કોઈ પણ વસ્તુ ઉછીની આપવી નહીં. કર્ક રાશિ કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે તાંબાનો એક ચોરસ ટુકડો માથા પરથી ઓવારી ને જમીનમાં દબાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે મફતમાં કોઈની પાસે કોઈ પણ વસ્તુ લેવી નહીં. સિંહ રાશિ સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે ઘરના વડીલોની તબિયતનું ધ્યાન રાખવાનું. શું નથી કરવાનું? મિત્રો, આજે તડકામાં ઉઘાડા માથે ફરવું નહીં. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું? કન્યા રાશિવાળાએ જે કરવાનું છે એ બાર વાગ્યા પહેલાં બે કેળા, બે લીંબુ લઈ માથા પરથી ઓવારી અને નદીમાં પધરાવજો, વહેતા જલમાં. વહેતું જલ તમારી નજીક નથી તો આ વસ્તુ શિવ મંદિરમાં દાન કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે વાતચીત દરમિયાન કોઈનું પણ અપમાન નહીં કરતા. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે ઘઉં, ગોળ, તાંબુ આવી વસ્તુ મહાદેવના મંદિરમાં દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આળસ કરવાની નથી. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરજો? વૃશ્ચિક રાશિવાળાએ આજે કોઈ ખોટા માણસની સંગત કરવી નહીં. શું નથી કરવાનું? મિત્રો, આજે ભૂતકાળમાં કરેલી ભૂલ પાછી રિપીટ કરતા નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે ઘઉં ગોળમાંથી બનેલી મીઠાઈ કોઈ અંધ વ્યક્તિને શોધીને એને ખાવા માટે આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પેલા દોરા ધાગા જંતર મંતરના તાવીજ આવી વસ્તુઓ બાંધતા નહીં. મકર મકર રાશિવાળાએ આજે શું? મકર રાશિવાળાએ આજે વાંદરાને ખવડાવવું જોઈએ અથવા તો કાળી કીડીને લોટ અને ખાંડ ભેગા કરીને નાખવા જોઈએ. શું નથી કરવાનું મિત્રો? આજે બહારનું ખાવાનું ખાવાનું નથી. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે ગોળવાળા પાણીથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ અને ભગવાનને લાલ કલરના ફૂલ ચડાવવા જોઈએ. શું નથી કરવાનું મિત્રો? આજે કોઈ પણ કામમાં બેદરકારી રાખવી નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે આપણા ઘરની નજીકના કોઈ નાના મંદિરે જઈ અને મંદિરમાં થોડી સાફ સફાઈ કરવી જોઈએ. શું નથી કરવાનું મિત્રો? આજે રસોડાની બહાર બેસીને જમવું નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.